નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં હું નિકુંજ પરમાર સૌ તે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે એમએ બીએડ ptc પર ભરતી આવી છે. મિત્રો, ટેટ ટાટ પાસ હોવું જરૂરી નથી, શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, તમને રોજના રોજ નવી શિક્ષકોની દરેક જિલ્લામાં જે પણ નાના મોટી પ્રાઇવેટમાં હોય, કોઈ પણ ભરતી આવે તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તે પહેલાં મિત્રો, તમે એમાં જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે GUJRATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવ્યું છે, બધા બંને જગ્યાએ અવશ્ય જોવાની તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. વધારે સામાન ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, Sunshine Global Education, Talala, Talala Veraval Road, Talala Gir, શૈક્ષણિક સ્ટાફની જરૂર છે. ગુજરાતી માધ્યમમાં પ્રી પ્રાઇમરી બધા જ વિષય માટે, મોન્ટેસરી, પીપીટીસી, સ્નાતક, પ્રાઇમરી બધા જ વિષય માટે, માધ્યમિક બધા જ વિષય માટે મિત્રો ptc બીએડ કરેલું હોવું જોઈએ. માધ્યમિકમાં સ્નાતક અનુસ્નાતક બીએડ કરેલું હોવું જોઈએ. અનુભવ પ્રથમ પસંદગી કરવામાં આવશે. જો તમારા જોડે અનુભવ હોય તમે અવશ્ય મિત્રો જઈ શકો છો. એમ મિત્રો, અંગ્રેજી માધ્યમમાં જ જો જોઈ શકો છો, ptc બીએડ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, સેમ ટુ સેમ જ છે. સાથે બીજી જે ભરતી તમે જોઈ શકો છો મિત્રો, અનુભવ અને આવડત મુજબ અપેક્ષિત ઉચ્ચ પગાર ધોરણ ધારા મુજબ આપવામાં આવશે. ઉમેદવાર જરૂર ડોક્યુમેન્ટ, પાસપોર્ટ ફોટા સાથે 10 દિવસમાં મિત્રો, આજથી 10 દિવસમાં તમારે જે અરજી કરવાની છે મિત્રો, રૂબરૂ અરજી હાજર રહેવું, રૂબરૂ એડ્સ ઉપર રૂબરૂ હાજર રહેવાનું છે મિત્રો. એડ્રેસ ઉપર સમય 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી. મોબાઈલ નંબર પણ આપેલો છે, તમે કોલ કરીને વધુ વિગતની માહિતી પૂછી શકો છો. બીજી છે મિત્રો, વર્ષ 2024 શરૂ થતા અંગ્રેજી માધ્યમમાં નિવાસી ગુરુકુળ નીચે મુજબ શૈક્ષણિક સ્ટાફની જરૂર 10 દિવસમાં અરજી કરવાની છે મિત્રો. ગણિત વિજ્ઞાન મુકુલ એક છે, બીએસસી એમએસસી બીએડ કરેલું જોઈએ. ગુજરાત, સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી માટે એક જગ્યા છે, બીએમએ બીએડ કરેલું જોઈએ. સામાજિક વિજ્ઞાન માટે બીએમએ બીએડ કરેલું જોઈએ, એક જગ્યાઓ છે. એવી જ બિન શૈક્ષણિક સ્ટાફ માટે ક્લાર્ક, વોર્ડન નિવાસી, સેવક બે નિવાસી માટે એક એક જગ્યાઓ છે. લાયકાત ધરાવતા ઉમેદવાર 10 દિવસની અંદર અરજી કરવાની છે. હિન્દી ગુરુકુલ, લકુશ સનાતન સંસ્કૃત વિદ્યાપીઠ. મોબાઈલ નંબર આપેલો છે, પિનકોડ નંબર આપેલો છે. વધુ માહિતી મેળવવા માંગતા હો તો મિત્રો કોલ કરીને પૂછી શકો છો. અને આવી અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.